દાહોદના લીમખેડા તાલુકાના દેગાવાડાની નિવાસી પ્રાથમિક શાળામાં મીડિયા કર્મીઓ દ્વારા રિયાલિટી ચેક કરવા માટે પહોંચ્યા હતા, જેમાં શાળાના આચાર્ય સાથે મીડિયાકર્મીએ શાળામાં ચાલતી ગેરરીતિઓ અંગે પૂછપરછ કરી હતી. બાળકોની શિષ્યવૃત્તિની રકમ અન્ય ખાતાઓમાં જમા કરવાના તેમજ બાળકોની હાજર સંખ્યા કરતાં ઓનલાઈન હાજરી વધુ હોવા સહિતના અન્ય આક્ષેપો સામે આચાર્યએ પ્રતિક્રિયા આપી હતી.
શ્રી અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા દેગાવાડા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ. બસ બાળકો શાળામાં એકથી માન્ય.
ના ના, આપ શું ફરજ બજાવો છો સ્કૂલમાં?
હું શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. મુખ્ય પટેલ સુરેશભાઈ મોતીભાઈ.
શું નામ આપનું? કેટલા વર્ષથી બજાવો?
આ 24 એટલે 25મું વર્ષ રનિંગ ચાલે છે.
હમ. કેવું આપણી સ્કૂલમાં કેવું રીતે કાર્યક્રમ, બધા બાળકો ભણવાનું કેવું ચાલે છે?
આમ તો જો અમારી માન્ય સંખ્યા 150 છે, એની સામે અમે દર વખતે 5, 10, 2, 4 વધારાના દાખલ કરીએ છીએ.
હમ. હમ.
આ વર્ષે 156 રજિસ્ટર સંખ્યા છે.
હમ.
સવારમાં બાળકોને 5 વાગે ઉઠાડી અને અમારા શિક્ષકો એમને નાવા ધોવા શૌચક્રિયા માટે લઈ જાય.
હમ. હમ.
ત્યાર પછી બાળકોને નાસ્તો કરાવવામાં આવે.
હમ.
ત્યાર પછી બાળકોને જે શિક્ષકનો વારો હોય મિત્રનો, એ શિક્ષક એમને વાંચન લેખન કરાવે, પછી થોડી વાર અન્ય પ્રવૃત્તિ કરાવે અને પછી એમને જમવાનો ટાઈમ થાય એટલે જમવાનું આપે.
હમ. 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 હમ.
પછી 11થી 5 શૈક્ષણિક કાર્ય ચાલે. એમાં અમુક પ્રવૃત્તિઓ, પ્રયોગો છે, પછી નકશાઓ છે, જે જે વિષય પ્રમાણે આવતું હોય એ પ્રમાણે આપે એમ અને કરાવે.
હમ. હમ.
અને સાંજે 5 વાગ્યા પછી 6 1 કલાક રમત છોકરાઓને, પછી હાથ પગ ધોઈ નાહવાનું હોય એવું કરે બાળકો.
હમ. હમ.
ત્યાર પછી 6:30થી 7ના ગાળામાં જમવાનું મળે અને પછી સાંજે પ્રાર્થના થાય.
હમ. હમ.
પ્રાર્થના પછી 10 વાગ્યા સુધી બાળકોને વાંચન લેખન ગણન કરાવીએ અને એમનું લેસન કરીએ, ગૃહ કાર્ય કરીએ અને બાળકો 10 વાગ્યા પછી સુવાડી દઈએ પાછા.
હમ. આમ તો સાહેબ તમારી શ્રેષ્ઠ શાળા છે, બધી રીતે નિયમિતતા, બાળકોને ભણાવવાનું વ્યવસ્થિત, બધી રીતે સારું છે. પણ આપને સાહેબ જે આ બાળકોને હમણાં 15 તારીખે એવું કંઈક રજા આપી દીધી, તે પરિપત્ર હતો સરકારનો?
ના, 15 તારીખે નહીં આપીએ અમે, જન્માષ્ટમી પર રજા આપી.
કઈ તારીખે આપી? તમે સાહેબ 15 તારીખે આપને ફોન કર્યો હતો તો 15 તારીખે તમે બોલ્યા હતા એટલે.
ના, 15 તારીખે તો તમે આયા ધ્વજવંદન કાર્યક્રમમાં તો તમે આવેલા. અરે તમને મેં કહ્યું, તમે મને 21 તારીખે ફોન કર્યો.
હમ હમ.
તો જન્માષ્ટમી, અરે 15મી ઓગસ્ટ તો 15 તારીખે હતી ને,
હા, એટલે તમે પણ આપને સાહેબ વાત થઈ. હા હા, પણ 15મી ઓગસ્ટની સાહેબ તમે વાત કરી કે 15મી ઓગસ્ટે રજા આપી દીધી.
21 તારીખે, 21 તારીખ, હા 21 તારીખ. ના ના, 15મી ઓગસ્ટે તો આપણો કાર્યક્રમ થયો. મેં તમને હમણાં પણ વાત કરી કે 15મી ઓગસ્ટના તારીખે આ કાર્યક્રમ થયો.
હમ.
અમે રક્ષાબંધન પણ અહીંયા કરી, એમના ફોટા બી આપણી જોડે છે.
હમ. હા હા.
બધા બાળકોને પોતપોતાના ક્લાસમાં પણ કરી અને પછી જ 2 દિવસ વહેલા રજા આવી.
તો કેટલા દિવસ વહેલી રજા આપી? હા, તો 2 દિવસ વહેલા આપી રજા આપી.
હા, અને એ પણ કેમ આલી કે હમણાં પરિપત્ર નવો થયો ને કે બાળકોને આપણે શિષ્યવૃત્તિ, એમના રેશન કાર્ડ અને આધાર કાર્ડ મેચ થયેલા હોવા જોઈએ, એટલે કે કેવાયસી કરેલું હોવું જોઈએ.
હમ. હમ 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 હમ
એટલે બાળકોને કોઈને કેવાયસી કરેલું ના હોય એ રીતે 2 દિવસ ચાલુ હતા એટલે બાળકોને કામ થઈ જાય, પછી રજાઓ આવતી હતી એટલે.
હમ હમ. આ રજા સાહેબ આપણને આપણે જે આપી રજા 2 દિવસ અગાઉ, તે તમારા અધિકારી કોઈ દ્વારા આપવામાં આવી પછી?
હમ. ના, તે જ દિવસે મારે દાહોદ જવાનું થયેલું, તે સાહેબને પણ વાત કરીને આવેલો કે સાહેબ, આપણે બાળકોને 2 દિવસ આના માટે રજા લીધા, કશો વાંધો નહીં.
કયા સાહેબ?
બારિયા સાહેબ,
બારે સાહેબ સમાજ કલ્યાણ.
સમાજ કલ્યાણ અધિકારી.
બરાબર છે.
હમ.
એમણે કીધું કે આપી દો.
ના, આપી દો એમ નહીં, આમ મેં કીધું સાહેબને સામેથી કે સાહેબ, અમે રજા આલી એમ.
હા હા, તો શું કીધું?
કશો વાંધો નથી, આવે આ કેવાયસી તો કરવું જ પડે ને એમ.
એટલે આપી દો એમ કીધું.
હા, ના, આપી દો, આપ્યા પછી તો ગયો તારે હું.
બરાબર. રજા આપ્યા પછી ગયા?
હા.
બરાબર, કે આપી દીધી છે એમ.
હમ.
બરાબર છે. બીજું સાહેબ, તમે અગાઉ કોઈ પણ વર્ષની સાલમાં કોઈ બાળકના પૈસા તમારા મિસિસના ખાતામાં નાખી દીધા હતા?
ના, એવું કંઈ હતું નહીં.
હા હા.
જે રજિસ્ટર સંખ્યા હોય એમાં કોઈ બાળકોનું કેવાયસી ના થયેલું હોય અથવા તો આધાર કાર્ડમાં કોઈ પ્રોબ્લેમ થયેલો હોય અથવા તો ખાતા નંબરમાં કોઈ પ્રોબ્લેમ થયેલો હોય અથવા તો ખાતા નંબર ના હોય ને એવા એક બે બાળકો હતા.
હમ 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 હમ
એમના વાલીને પૂછીને જ કર્યું અને વાલીએ કહ્યું કે કશો વાંધો નથી સાહેબ, તમે કોઈના ખાતામાં નાખો છો તમને મળે, તમારા પર વિશ્વાસ છે, એટલે આપણે કર્યા કરે અને આપી પણ દીધા વાલીઓને.
હમ હમ હમ. પછી તમે તમારા મિસિસના ખાતામાં પૈસા નાખી દીધા?
ના, બે ખાતા, બે મારા રસોઈયાના ખાતામાં નાખેલા.
બે રસોઈના ખાતામાં નાખ્યા અને
હા, અને એ એક ખાતામાં વધારે પૈસા જમા ના થાય એટલે એક ખાતું મારા મિસિસના ખાતામાં નાખેલું.
અચ્છા, એક એક ખાતામાં નાખી દીધું.
હમ હમ.
કેટલા જમા કરાયા હતા?
એ વખતે કંઈક 600 કે એવા રૂપિયા હતા.
બરાબર છે.
હમ.
તો સાહેબ આમાં,
અને એ તો બાળકોને આપી પણ દીધા ઉપાડીને પાછા.
બરાબર, ના વાંધો નહીં. તો આમાં સાહેબ તમે વાલીનું ખાતું બંધ હોય તો એમના બીજા કોઈ દાદા દાદી કે એમના કોઈનો સંપર્ક કરીને એમના ખાતામાં નહીં નાખી શકો?
ના, એ બધો સંપર્ક કર્યો પણ ના રાગ આવ્યો એટલે જ કર્યું.
ના, બરાબર.
હા, મેળ ના પડ્યું એટલે જ કર્યું. અને કે આપણે બાળકોના પૈસા શું કરવા યાર, આપણે આટલું કામ કરીએ છીએ, સેવાભાવી કામ કરીને આપણે શું કરવાની જરૂર છે આની?
આમાં સાહેબ કોઈ સરકારનો પરિપત્ર છે કે સ્કૂલના આચાર્યએ એના મિસિસના ખાતામાં પૈસા નાખવા બાળકના શિષ્યવૃત્તિના?
અને ના ના, એવો કોઈ પરિપત્ર નહીં અને એવું હોય પણ ના હોય. અમને પણ ખબર છે કે આપણા બાળકના પૈસા અન્ય ખાતામાં ના નાખી શકાય, પણ ગૂંચવણ ઊભી થઈ એટલે પછી કર્યું અને પૂછીને કર્યું પાછું જે તે વાલા.
હમ. તો પૈસા તો તમે આ રસોઈયાના ખાતામાં સાહેબ તમારા જે મિસિસ છે એમના ખાતામાં તમે પૈસા નાખ્યા એ ગેરવ્યાજબી કહેવાય કે ના કહેવાય?
હમ. એ ગેરવ્યાજબી જ કહેવાય, પણ હું કહું તો ખરો કે વાલીને પૂછીને કર્યું કે ભાઈ હવે ના થતું હોય.
હા.
અને ઉપરથી અમારી વખતે જે સીઆરસી હતા અને દાહોદમાંથી બી જે વર્ષે કેલ્ક્યુલેશન કરતા હોય ને એમાં છેલ્લે પ્રપોઝલ ના બનતા હોય ને એવા બાળકો જે રહી ગયા હોય તો ગમે તેમ કરો ને એમ, કોઈ પણ હિસાબે પૂરું કરો ને એમ, તો પછી પૂરું કરવા માટે કર્યું એમ.
હમ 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 હમ.
અને આપણો કોઈ હેતુ નથી કે બાળકના પૈસા આપણે ખાઈ જવાય એમ, કારણ કે આપણે સેવા કરવા આવેલા છીએ, આપણે કોઈ ખોટું કામ કરતા નથી અને કરીએ પણ નહીં.
બીજા બીજા કોઈ કર્મચારીના ખાતામાં પૈસા નાખવામાં આવેલા છે?
ના, કોઈ ના મળે.
આટલા બે જ બાળકોના, આટલા જ બાળકોના નાખવામાં આવેલા છે કે બીજા?
બસ ખાલી બધા બધા થઈને 3 કે 4 બાળકના નાખેલા, એમાં એક બાળકના તો જમા પણ નતા થયા.
તો ત્રણ ચાર બાળકોના નાખેલા.
હા, અને એ થયા ને એ નથી થયા એના પણ ઉપરથી તો મેં તો આપી દીધા બધા.
હમ હમ.
આપણે કઈ વાંધો નહીં એમ.
આનો સાહેબ પણ કોઈ પરિપત્ર છે ખરો કે નાખો પૈસા તમારા?
પરિપત્ર તો ના હોય, બધું ઓનલાઈન જ છે, બરાબર.
અચ્છા,
પણ ઓનલાઈનમાં ગૂંચવણ થઈ એટલે બધું. બાકી છોરોને કેમ કેમ મૂકવા આવીએ?
ટોટલ કેટલા છે હમણાં હાજર?
કીધું સાહેબ 37 એમ.
37.
37,000 કીધું.
37,000ને તમે 150ની હાજરી પૂરી.
એ તો ઓનલાઈન તો કરવું પડે. જો દિલીપ,
હમ.
ઓનલાઈન હાજરી બતાવી પડે.
સાંભળ, હું ખોટું ના કરું ને તો સદસ્ય સાહેબની ગ્રાન્ટ કપાય.
હમ.
હમ
બરોબર.
પ્રશ્ન કને ઊભો થાય છેલ્લે, કોને કે?
હમ.
સાચી.
બરાબર. આપણે તો હોડી વચ્ચે હોપારી જેવા માણસ.
અચ્છા.
સદર સાહેબ કોણ છે સાહેબ? સદર સાહેબ કોણ છે?
અરે તો પાછું તમે ચાલુ જ છે ને.
ના, બંધ છે.
એ તો ખાલી એમ મોબાઈલ સીધો જ રાખવો પડે, એટલે મારે પાછું ટચ કરવું પડે.
સદર સાહેબની ગ્રાન્ટ ખરેખર કપાઈ જાય ઓનલાઈન એવું?
ખરેખર કપાઈ જાય ને.
એટલે હાજરી પૂરી દેવી પડે.
બધે જ આ ઓનલાઈન ગ્રાન્ટ પ્રાથમિક શાળાઓમાં જો ને
ભલે એમ બાળકો વી હોય પણ હાજરી 100-150ની પૂરી દેવાની.
એમને કરવું જ પડે ને કે પેલા બિચારા મધ્યાહન ભોજનવાળા હોય એનો પ્રોબ્લેમ થઈ ને યાર.
હમ. બરાબર.
તમે મને રજા આલતા હોય તો ઊભો થાય.